અટાણે રેડિયોમાં ટીવીમાં આપણે સતત સાંભળીએ છીએ કે મા પોતાના બાળકને છ મહિના પોતાનું ધાવણ ધવરાવે તો એને કોઈ દી રોગ લાગુ ન પડે. એમ તો આપણે અટાણે તમે જુવાન માણસો સાંભળો છો ને બધા સાંભળે છે ટીવીમાં ને બધે આવે. અટાણે મા પોતાના બાળકને છ મહિના પોતાનું ધાવણ ધવરાવે તો એને કોઈ દી રોગ લાગુ ન પડે. એમ તમે અટાણે કહો છો ને. વિજ્ઞાન અમેરિકા લંડનનું વિજ્ઞાન જે કહેતું હોય કે અથવા એની પાસેથી આપણે કાંઈ મળ્યું હોય તો કહેતો હોય, પણ એ તો તમે અટાણે કહો છો. વર્ષો પહેલા અમારી તો મા કહી ગઈ છે. શું કહી ગઈ છે? કે ધાવજો રે મારા પેટ ધાવી લેજે ખૂબ દ્રપીને યાર, ધાવજો રે મારા પેટ ધાવી લેજે ખૂબ દ્રપીને આજ શિવાજી ખૂબ દ્રપીને આજ રેશે નહીં રણ ભેલુડા ખાવા મુઠ્ઠી ધાનની વેળા. શિવાજીને નીંદ રૂનાવે, માતાજી જીજાબાઈ ઝુલાવે, બાલુડાને માત હી જોડે, ધણણણણ ડુંગરા ડોલે. આભમાં ઉગ્યો ચાંદલો ને જીજાબાઈને આયા બાળ રે, જીજાબાઈને આયા બા. બાલુડાને માત હી જોડે, અણણણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદર આવે, માતા જીજાબાઈ. એ બેટા, જેટલું ધાવણ ધવાય એટલું મારું તું જીજાબાઈ કે ધાવી લેજે, અને પછી રણ મેદાનમાં તને ખાવાનો વખત ન મળે તો મારું ધાવણ તને તે દી જીવાડી દેશે. સાહેબ, આ જીજાબાઈ શિવાજી જન્માશે મહારાષ્ટ્રમાં, પણ એનું હાલડું સૌરાષ્ટ્રે ગયું છે સાહેબ. હા, બરાબર. અમારે હરસુરભાઈ ગઢવી એમ કહેતા કે બે જ રાષ્ટ્ર છે, એક મહારાષ્ટ્ર ને બીજું સૌરાષ્ટ્ર, બાકી બધો ડખો છે. એની દેશી ભાષામાં એમ કહેતા, બાકી બધો ડખો છે. હિંચકો સૌરાષ્ટ્ર નાખ્યો છે. હે, અને શું હાલડા સાહેબ, હાલડા અટાણે તો નથી ગવૈયા ગયા, કોઈને ગાતાય નથી. અને અટાણની જે બાયું હાલડા ગાય છોકરા હોય ને હાલડાથી નથી હોતા. આ ખોટું સાંભળવું અને કરતા હુઈ જવું હારું.
હુડું હુડું હુઈ જા, તારો બા બાઘડો આવ્યો. જો હવે આમાં હું સાંભળું? અમારામાં ગાય છે હજી, અમારે ગઢવી જ્ઞાતિમાં હાલણ ગાય, અમારી દીકરી બહેનો ગાય. હાથ હી ચોળો હાલ રડે હીરની દોરી, દીકરો મારા ઘરની મૂડી. શબ્દો તો જુઓ તમે સાહેબ, હા હા કરીને હિંચકો નાખ્યો. હાલ રડે હીરની દોરી, દીકરો મારા ઘરની મૂડી. એ હા હા કરીને હિંચકો નાખે અને બીજી કડી ઉપાડે કે વાડીમાં હાગનો હોટો, મારા દીકરાનો જીવ છે મોટો. એ જીવાડીમાં હાગનો હોટો, મારા દીકરાનો જીવ છે મોટો. અને હા હા કરીને હિંચકો નાખે. એ જીવ છે મોટો, જીવ છે મોટો, જીવ છે મોટો, એ હાલડા દ્વારા અંદર ઉતરી જાય અને લોહીમાં ભળી જાય. એ મોટો થાય, એ પછી જીવ એનો મોટો જ થાય સાહેબ, એ દાતાર જ થાય, એ કોઈ દી લોભીયો થાય જ નહીં. હું એક નાનકડી વાત કરું, જસદણના આલા ખાચર હતા ને, બહુ ઉદાર રાજવી હતા સાહેબ, બહુ ઉદાર દરબાર હતા. રાજકુમાર કોલેજનું ખાતમુહૂર્ત થયું ને, ભૂમિપૂજન, ત્યારે દરેક રજવાડા આવ્યા હતા. એમ જસદણ આલા ખાચર પણ આવ્યા હતા. તો કોઈ ચૂનો નાખ્યો, કોઈ રેતી નાખી, કોઈ સિમેન્ટ નાખ્યો, પણ ખોબો ભરીને આલા ખાચરે રૂપિયા નાખ્યા, રાણી સાહેબ રૂપિયા પાયામાં સાહેબ. કોકે કીધું બાપુ આમ કેમ? તો કે આ તો બધું સિમેન્ટ ને પથ્થર ને ચૂનોની તો બરોબર છે, કોઈ ડૉક્ટર થાય, કોઈ વકીલ થાય, કોઈ એન્જિનિયર થાય, પણ આમાંથી કોક દાતારે થવો જોઈએ સાહેબ. હે, આમાંથી દાતારે થવો જોઈએ. એટલા બધા નવળ દાતાર હતા. એમાં કોક વાર એકવાર કામદારે એને સલાહ દીધી કે બાપુ એટલી બધી દાતારી ન હોય, ઓછું કરી નાખો, આ બધું આ તો ગોળ હોય ને માખીયું આવે, હે કે ગોળ હોય ને માખીયું આવે, સા સાધુ સંતો માગણ નહીં તો આવ્યા કરે, એને દીધા ન કરાય. પછી કે નહીં કામદાર તમે બીજું શું કીધું? ગોળ હોય ને માખીયું આવે એમ? તો ઘા અડધી રાતને ટાણે ગોળ મગાવી કામદારને બોલાવીને કીધું આ પીળો ગોળ, માખીયું લઈ આવી દ્યો. કે બાપુ માખીયું તો દી હોય તો આવે એમ? તો ઘા માણસનો દી હોય તો માણા માગો આવે, નકર ન આવે કોઈ. દી હોય તો આવે ને. ભગત બાપુ શું કીધું? દુલા કાકે શું કીધું? એજી તારા આંગણિયા પૂછીને દુખિયા આવે ને આવકારો મીઠો આપજે રે જી.
એના આંગણિયા પૂછીને દુખિયા આવે, એને આવકારો મીઠો આપજે રે, એને આવકારો મીઠો આપજે રે. આપણા દેશમાં તો બોર્ડ લાગતા સાહેબ, ડેલીએ દિવાલોમાં લખાતું કે દુખી કે દર્દીઓ કોઈ ભૂલેલા માર્ગવાળાને વિહામો આપવા તારા ઘરની ઉઘાડી રાખજે બારી. ફરીવાર સાંભળજો મિત્રો, દુખી કે દર્દીઓ કોઈ ભૂલેલા માર્ગવાળાને વિહામો આપવા તારા ઘરની ઉઘાડી રાખજે બારી. એને બદલે ખબર નહીં સમય પરિવર્તન ગણો કે જે કાંઈ ગણો, ડેલીએ બોર્ડ લાગી ગયા, અંદર રજા સિવાય અંદર આવવાની મનાઈ છે. તો આપણે એમ થાય કે હાવજ દીપડો હોય છે, શું હોય છે અંદર? કાંઈ ન હોય ભાઈ, ઘરમાં સડી પીને રખડતા હોય અને કાં બેઠા બેઠા છોકરાઓને હિંચકાવતા હોય. તમે રજા લઈ લ્યો, સમાનમાં થઈ જઈએ. આ બદંભી દુનિયા છે સાહેબ. અને મોટો બંગલો હોય ને ડેલીએ બોર્ડ એવો માર્યો હોય, કૂતરાથી સાવધાન, ને બોર્ડની પાસે પોતે ઊભો હોય. એટલે આપને એમ કે ઊભો એ છે કે બીજો માલિકો રાટા મારતો હોય છે હજી. અને પછી કૂતરા જેવા સ્વભાવ થઈ ગયા સાહેબ. આ ભારત તો ગાયુંનો દેશ છે. આપણી ભારતીય સંસ્કૃતિની ત્રણ માં, એક આપણો જન્મ દેનાર આપણી માં, બીજી ગાય આપણી માં, ધરતી આપણી માં, અને વધારે કહું તો ગુજરાતી ભાષા પણ આપણી માં છે સાહેબ. ગુજરાતી ભાષાનું જતન કરવું જોઈએ સાહેબ. આજે સરકાર પણ એના માટે ઘણું કરી રહી છે. ગુજરાતી ભાષા જળવાવી જોઈએ કોઈ પણ સંજોગોમાં. ભલે ઇંગ્લિશ મીડિયમમાં તમે ભણો પણ ઘરમાં તો ગુજરાતી બોલો, ઘરમાં તો ગુજરાતીની વાતો કરો. એ આપણી માં છે. દુખી કે દર્દીઓ કોઈ ભૂલેલા માર્ગવાળાને વિહામો આપવા તારા ઘરની ઉઘાડી રાખજે બારી. દુલા કાકે શું કીધું? આવકારો મીઠો આપજે. એને કાંઈ દેવાની જરૂર નથી, પણ તું મીઠી ભાષા છે ને એ જીવાડી દે માણાને સાહેબ. તોતડી જીભ હોય ને તોતડી, તો એ આપણો વાંક નથી એમાં. કોઈ પણ માણાની તોતડી જીભ હોય તો એમાં એનો શું વાંક? કુદરતની દેન કે એને તોતડી જીભ થઈ, પણ તોછડી જીભ કરવી એમાં આપણો વાંક છે. હે, તોતડી જીભ એ કુદરતની દેન છે, તોથડી જીભ એ આપણો વાંક છે. જીભમાં કઈ ઘા લાગ્યો હોય તો રૂજાઈ જાય, પણ જીભના ઘા જેને લાગે કોઈ દી રૂજાય નહીં સાહેબ. હે, કોઈ દી રૂજાય. એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. વાણી ઉપર વ્યવહાર માનવીનો સાહેબ. મીઠો આવકારો આપજે સાહેબ. ઘણા બીમાર હોય ત્યારે ડાયોમાને ખબર કાઢવા આવે તો કેવી ખબર કાઢે તમે જુઓ. હે ભાઈ સારું છે હો, ઘણી જ તબિયત સારી, ઈકો પડે થોડોક વોલ્યુમ આપો ને થોડુંક રહેવું પડે. અચ્છા, તમે સાચવજો, કોના કયા ડૉક્ટરની દવા લે છો? તો ફલાણા ડૉક્ટરની, એની દવા લેજે હો, કરી રાખજે. હા, એવી એવી એમ એમ બે સલાહ દઈને થોડીક એક બે દ્રષ્ટાંતને વાતું દઈને વયો જાય ને અડધું દર્દ લેતો જાય સાહેબ. અને ઘણાય ખબર કાઢવા આવે ને તો હેથકના છોકરા લઈ આવે ભેરા, અને દર્દી પા ફ્રૂટ પડ્યું હોય ને એ સુધારી સુધારીને ખવડાવી દે છોકરાઓને. અને પછી પૂછે શું થયું? તો કે એટેક આવ્યો. કેટલામો? તો કે બીજો. તો કે હવે એક રહ્યો. આ હા, આ એ જીભ છે સાહેબ, એવા વેણ ન કાઢો. તો દુલા કાકે શું કીધું? આવકારો મીઠો આપજે. દેવાય નહીં તો કાંઈ નહીં, મારા નથી કહેતા, આપણે કહેવત છે દેવા ન હોય તો કાંઈ નહીં, પણ દાજવા તો હોય કે નહીં? આપણે પુરુષોમાં બહુ ન હોય, સ્ત્રીઓમાં બહુ હોય, બહેનોમાં હંપ બહુ છે, બેનપણી તરત થઈ જાય. આપણે ભાઈબંધ કરતા બહુ વાર લાગે. હા, આપણે બસ સ્ટેન્ડમાં હામ હામે બેઠા હોય ને તો ડોળા કાઢીએ, અને બહેનો હામ હામે બેઠી હોય તો ઓળખાણ કાઢે, આમ ધીરે ધીરે ગહરી ગહરીને પાસે જાય, અલગ મલકનું માંડે. અને ગુજરાતનું રાજકારણ તો એને નાનું પડે હાવ, પરબારી દિલ્હીની ઉપાડે. અને ઇન્દિરાબેનનું રાજ હતું તો એ બાયુના જોરે બહુ હતા. હા, હેઠા બેહો ને અમારા રાજ છે, રાજ દિલ્હીમાં ને અહીં રહોડામાં કરંટ લાગે છે અહીંયા બહુ હંપો. એક બેને બસ સ્ટેન્ડમાં એક બેનને પાસે જઈને કે બેન તમારું પીએ કે ગામ? તો કે હું તો ધાંગધ્રાની છું. કે તો તો આપણે બે બેનું કહેવાય. કે ધાંગધ્રાના છો તમે? તો કે ના ના, ધાંગધ્રાની ઘંટી મારા ઘરમાં છે. આ તો કાંઈ હક પણ કહેવાય, પણ આવા હક પણ કાઢીને પણ જમાવી દે હા મામી. હા, આપણે પુરુષોને બહુ બહુ, બહેનો તો જો ને આ દારૂ પી પીને કોક મરી ગયો હોય ને તો બાયું ખરખરે જાય એટલે હું કે ખબર આખી જિંદગી બિચારા દારૂ પીધો પણ માપમાં હો, માપ તો કેદીનો મૂકી દીધો તો પછી ખોળ્યું તો પછી મૂક્યું. અને આખી જિંદગી જુગાર રમી રમીને મરી ગયો હોય, બધું વેચી નાખ્યું હોય તોય બાયું ખરખરે જાય એટલે હું કે ખબર બિચારા આખી જિંદગી જુગાર રમ્યા પણ નીતિથી એમ. લે આને નીતિને ના બને ખરું કાંઈ? હે, ન બને. અને પાછા હું કે ખબર લંગડા હતા પણ હાલતા હતા બહુ સારું એમ. લંગડા હતા ને હાલતા હતા સારું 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 ગોતી ગોતીને એ કે એનો એક સ્વભાવ એવો છે. ખરખરે આવતા ને લોકી કરતા. હવે ભણેલા ડાયરાને ખબર ન પડે, ગામડામાં લોકીનો રિવાજ હતો બેન. આપણે તો અમે કાઠિયાવાડમાં તો ઘણો હો હો કરતા. મારા અનુભવની એક વાત તમને કરું સાહેબ. એક ભાઈ મને કે આપણે ખરખરે ગામડે જવું. મેં કીધું તમે લોકી ન કરો તો આવું, આપણે સીધે સીધે હાલ્યા જાય ત્યાં બેહી અને પછી આપણે આવતા રહી. તો કે નહીં કરીએ. પણ મેં કીધું ભૂલતા નહીં હો, પછી હું ભૂંડો લાગી મારે પછી તમારે ફારિયા ઓઢવા પડશે. તો કે ના હાલો. એ ગયા અમે, મને જે લઈ ગયો તો એણે જ માથે ફાર્યું ઓઢ્યું હો હો કરીને ઉપાડ્યું. પછી તો અમે ક્યાં જઈએ? એટલે આ દસ બાર જણા, ભાઈ તમે આમ ધીરે આમ કંઈક ઓચિતા આવી એમ કરો, માં થોડુંક ગા ગાતા હોય ને ત્યાં તમે ગમે એમ હડી થતો તો વાત ભૂલાય જાય, બીજું કાંઈ નહીં. આપણે એમ થાય શું થયું એમ. એટલે માફ કરજો, તમને હું વિનંતી કરું. બાર ગામ જાય એટલે વિનંતી જ કરાય ને એમ. એટલે મારી મુશ્કેલી છે, મારી નબળાઈ છે, એટલે હું આપને કહું છું. શું હા, ફાળિયા ઓટ્યા અને એ આ દસ બાર જણા અમે હો હો કરતા ઉપડ્યા. બરાબર બજાર વચ્ચે માંડવીનો ખટારો ભરાય, એમાં ચાર પાંચ જણા આમ તેર્યા, ચાર પાંચ આમ તેર્યા, પણ ભેળા ન થયા. નોખી નોખી બજારું લીધી હાવ. તો એક ભાઈ મને કે અવાજ કાં ઓછો થઈ ગયો? તો મેં આમ ફાલ્યું ઊંચું કર્યું તો આમ જતા હતા ચાર પાંચ જણા. મેં કીધું આમ જવાનું છે આપણે. એવો ગોટો કર્યો ભાઈ, ફરી બજારે ભૂંડા લઈ ગયા હો, માણા દાંત કાઢે. એક ગામના પાદરમાં દસ બાર જણા ઉતર્યા હો ગાડીમાંથી. સુપર સુપર ગાડી હતી ને પેલા વંથલીમાં ઉપલેટામાં બહુ હતી, બાવી બાવી પંદર પચીસ પચીસ જણા બેહાડે અને એવા ખડકે સાહેબ, આનું માથું અહીંયા આવવા દે, આનું માથું આની કોર આવવા દે, આપણે જોઈએ બસ ઉપડી જાય તો ઉતરી હગીએ નહીં આપણે, એવા ખડકે. ની દસ બાર જણા ઉતરીને કીધું કે છોકરાને બોલાવ્યો કે ફલાણા ભાઈને ઘર જોયું તે? તો હા. ત્યાં ખરેખર આવ્યા ને તમે? તો હા. કે તો અમને ઘર બતાવીને તો અમે લોકી કરતા કરતા આવી. એટલે છોકરો આગળ કે હાલો ઓટો ફાળિયા, હું તમારી આગળ જાઉં. એ છોકરો આગળ ને વાહે આ બધાય ફાલિયા ઓઢીને હો હો કરતા હોય. એટલે છોકરાને રસ્તામાં વિચાર આવ્યો કે મારા સાહેબને કહેતો આવું શાક પછી લઈ આવી દે તમને એમ. તો સાહેબના ફળીમાં છોકરો ગયો, પણ આ ડખો હારો હાર ન્યા. એ કે તમે અહીં કે મારી વાહ શું કામ? તો તું જ્યાં જા ને જ આવીએ ને તો કે નહીં હાલો ઓઢો ફાળિયા પાછા, એ તો વાંઠે જ છે. આમાં બધે ગોટા બહુ થતા સાહેબ, હે. પણ હું વાત આપને મૂડી કરતો હતો કે હાલડાની એક ખૂબી હતી, દાતાર થાય, હાલડું એમ ઉતરી જાય, દીકરો વાડીમાં હાગનો હોટો, મારા દીકરાનો જીવ છે મોટો, દાતાર થાય, લોભી નહીં હો. લોભ દુલાકા એમ કહેતા લોભ છે એ લંગોટ છે, ઉદારતા છે ઓવરકોટ છે. સાહેબ એક જ વાક્યમાં કેટલું એને કહી દીધું. હે, લોભ માણસને લોભ કે ને પાપનું મૂળ છે, એના એના ઘણા દાખલા, પણ એક બે દાખલા હું તમને દઉં ને તો એક લોભીએ ઘીરે આવીને એની પત્નીને કીધું કે જમવાને કેટલી વાર છે? તો કે અડધી કલાકની વાર છે. તો અગાસી ઉપર ટાઈમ પાસ કરવા ગયો, ખાવું ધૂર હોય છે બિચારો, રહી ન હગાય. ઘણા તમે જો બહુ બપોરે જમી લે ને પછી એની પત્નીને શું કે ખબર, જોજો હવે હું હાજે નહીં ખાઉં.
એક ટાણું કાઢી નાખીશ. એની પત્નીને ઓળખતી હોય ને, એની હારે લગ્ન કર્યા હોય, હસ્તમેલાપ એની હારે થયો હોય, તો પાંચ તો વાગવા દે, છ વાગે તો કારોતરો ફૂણ ચડાવીને આમ રહોડા પાસે આટા મારે. આમ હું કર્યું? પરોઠા કર્યા. એમ દહીં નહીં હોય કાં? તો દહીં તો છે ને, સવારે મેળવું. એમ સૂકી ભાજી નહીં હોય તો સૂકી ભાજી છે. તો તમે મને નહીં જીવવા દ્યો. લે, અમે નહીં જીવવા દઈ. એટલે આવો ખાવુધરો ને અગાસી ઉપર ટાઈમ પાસ કરવા ગયો. એમાં છોકરા પતંગ ઉડાડે, એમાં હારામાં હારી પતંગ નીકળી, લોભિયો જીવ ને પાયરે ચડીને પકડવા ગયો, લૂથડ્યો ને પીડ્યો. રસોડાની બારીએ કેતો ગયો, એક જણાનું ઓછું રાંધજે, હું જાઉં. હા હા, હે કે પેટમાં બોડીન સાબલેલી બાલ રામ લક્ષ્મણની વાત. પેટમાં પોઢીન સાબલેલી બાળ રામ લક્ષ્મણની વાત, શિવાજી રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ જે દીઠી, ઉડી એની ઊંઘ તે દીઠી, શિવાજીને નીંદ રૂનાવે, માતાજી જબાઈ ઝુલાવે. એ જી આભમાં ઉગે, આભમાં ઉગ્યો ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ. પાલુડા ને માત હી ચોડે, ધણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદ રૂનાવે, માતાજી જબાઈ જુ. ઓલા મિત્રને કહેજો ફોટા પાડે બધા ઓડિયન્સ ના. તો હું મને એવું લાગ્યું વાત તૂટી ગઈ એટલે હું એને કીધું છે, ખોટું ન લગાડતા. હા, માફ કરજો, તમે તમારા ફોટા પાડો, પણ સંગીત હાલતું હોય ને ત્યાં પાડો એટલે વાત તૂટે નહીં, બીજું કાંઈ નહીં.
ઘૂઘરા ધાવાણી પોપટ લાકડી ફેરવી લેજો યાર. ઘૂઘરા ધાવાણી પોપટ લાકડી ફેરવી લેજો આજ, શિવાજી ફેરવી લેજો એ દીદાર હાથ દેવાની, રાતી બંબોડ ભવાની. શિવાજીને નીંદ રૂનાવે, માતાજી જબાઈ ઝુલાવે. આભમાં ઉગ્યો એ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ. પાલુડાને માત હી ચોડે, ધણણ ડુંગરા ડોલે. શિવાજીને નીંદ રૂનાવે, માતાજી જબાઈ ઝુલાવે. સાહેબ, આ મેઘાણીની રચના તમે વર્ષો પહેલા ગાઈ, બધા બધા માણસો કેટલા વર્ષો સુધી હેમુ ગઢવી ગાયું, કેટલા વર્ષોથી સાહેબ ગાય. હું માણેકવાડા કેશોદ તાલુકાનું મારું ગામ, ત્યાં હું બાર એકડા બારખડી ભણતો હતો ત્યારે બાલસભામાં હું આ શિવાજીનું હારુડું ગાતો હતો સાહેબ. તો તે દી એટલી જ મને તે દીની આ મજા આવે છે. હા, અને પેરી ઓઢી લેજો પાતળા રે પીળા લાલ પીરો જીયચી. પેરી ઓઢી લેજો પાતળા રે પીળા લાલ પીરો જીએ ચીર રે, પીળા લાલ પીરો જી. આયા તારી લોહી માના છે, ઢાકણ તે દી ઢાલ નું થાશે. કાયા તારી લોહી માના છે, ઢાકણ તે દી ઢાલ નું થાશે. તેરી આભમાં ઉગ્યો, આભમાં ઉગ્યો ચાંદલો ને જીજાબાઈને આવ્યા એ બાળ રે, જીજાબાઈને આવ્યા. પાલુડાને માત હિંચોળે, ધણણાન ડુંગરા. શિવાજીને નીંદ રૂનાવે, માતા જીજાબાઈ ઝુલાવે. પાલુડાને માત હિંચોળે, ધણણાન ડુંગરા.
શિવાજીનું હાલરડું તો ખૂબ લાંબુ છે મિત્રો, પણ એની બે કડી મને બહુ ગમે છે. મેં તમને કીધું ને, ખૂબ મને ગમે છે. હા, બે કડી સાંભળજો તમે. હા, હું જ્યારે જ્યારે આ બે કડી ગાઉં છું મારા પ્રોગ્રામમાં બેન, ત્યારે મને મારો થાક ઉતરી જાય ખરેખર. ધન છે મેઘાણીભાઈ, તમારી કલમને ધન છે સાહેબ. તમે શું હાલરડાને લાડ લડાવ્યા છે, ધન્ય છે એ એ ઝવેરચંદ કાલિદાસ મેઘાણીને લાખો ધન્યવાદ. એની સાહિત્યની ઝંખના કેવી હતી ખબર તમને? મેઘાણીભાઈ કોઈને એમ, મેઘાણીભાઈને કોઈ એમ કહે ને કે અમારા ગામડામાં એક ભગત ભજન બહુ હારા ગાય છે, તો હાલો ને જાય ત્યાં, એમ ગયો, હાલો ને ત્યાં ત્યાં જાય. તો પણ એ એમ આપણે જઈએ નહીં, ગાય ગાય ભજન એવા એ સરળ નથી હો. હા, એ અઘરા છે. હા, થોડા એમ તામસી પ્રકૃતિના છે કે કેવા અભિમાની છે એ તો જોવા દ્યો ભલા માણસ. હે, એ સાહિત્યનો એક ભાગ છે ને. તો કે પણ તમે જાઓ અને ભજન ન ગાય ને તમારું અપમાન કરી નાખે તો કે કેવું અપમાન કરે, કેવું હું સહન કરી શકું, એ તો જોવા દ્યો. એ સાહિત્યનો એક ભાગ છે સાહેબ. હે, એ ઝવેરચંદ કાલિદાસ મેઘાણી, હે, એની આ આ આલડાની રચના, એની આ બે કડી સાંભળજો સાહેબ. શું કે છે? આજ માતા એ જે આજ માતા દેતી પાથરી રે, તને કુણા ફૂલડા કેરી સેજ શિવાજી ફૂલડા કેરી સે. આહા, પણ તે દી તારી વીર પથારી ઓલી પાથર છે વીસ ભુજાળી, બેટા તે દી તારી વીર પથારી ઓલી પાથર છે ભેલિયા વાળી. હે, ભેલિયા વાળી કીધી ને સોનલમાની મૂર્તિ મને નજરે તરી સાહેબ. મઢડા વાળા હાય સોનલમાં બે કડીઓ ગાઈ દઉં સાહેબ. હા, ભેલિયા વાળી સોનલમાં મઢડા વાળા જેણે અમે દર્શન કર્યા, અમે તો એનું બહુ અમે એના સાનિધ્યમાં રેમા છીએ, પણ રૂપ રૂપના આભરણ સાહેબ હાયલા આવતા હોય તો ધરણી ધ્રુજે હો. અને પૂજ્ય મોરારી બાપુની ઈચ્છા એવી કે મઢડા જાવું. પછી મારી ઈચ્છા એવી ખરી કે બાપુ મઢડા પધારે એવી બાપુને વિનંતી કરું. પછી બનુમાં જે અટાણે છે એણે મને કીધું એકવાર કે ભીખુદાને એકવાર કે એને બાપુ મઢડા પધારે. એ યોગ થયો બેન, અને બાપુ મઢડા આવ્યા અને બાપુએ મને એમ કીધું, ભીખુદાનભાઈ ઓલી તમે દુલા કાગની રચના સોનબાઈ માનો ભાવ છે ભેળિયો, એ ગાવને બે ત્રણ કડી, એ બે કડી મેં ગાય અને ત્રીજી કડી ગાય, પછી એની ઉપર જે બાપુ બોલ્યા છે એ વાત પૂરી કરીને પાછા હાલરડા ઉપર આપણે આવીએ. આ તો મને ઓચિતાનો અંદરથી સ્ફુર્યું છે એટલે હું તમને રજૂ કરું. હે કે ચિલોઈ શક્તિ વળતણો અને ચારણ ચૂકી જાત, ચિલોઈ શક્તિ વડતણો જ રે, ચિલોઈ શક્તિ વડતણો અને ચારણ ચૂકી જાત, જન્મી જન્મી નોહત જગતમાં. આ અમારી મઢડે સોનલ માત કાળી અંધારી, આમાં કાંઈ સૂજે નહીં, ચારણ વર્ણ માથે પડી રાત કાળી અંધારી, આમાં કાંઈ સૂજે નહીં, ચારણ વર્ણ માથે પડી રાત. જાગતી જો તું મોઢડા ટીમે, જાગતી જો તું મોઢડા ટીમે, આયુગી પર વાત લાખા બળિયાલી, ભજો તુને ભેલિયા વાળી, સોનલ માબ કપાળી, પોતા વટ પાળવા વાળી. ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત. આ ચારણો નાસર છૂટવા લાગ્યા, પાપે કીધો પેસાર, ચારણો નાસર છૂટવા લાગ્યા, પાપે કીધો પેસાર. આ કારમી એવા કલયુગ સામે, ક્યા બાત, કારમી એવા કલયુગ સામે કર્યો સિંહ સમોય હુંકાર, ઊભી આખા જુગને કાળી, પોતા વટ પાળવા વાળી, સોનલ માબ કપાળી, ભજું તુને ભેલિયા વાળી. અને છેલ્લી કડી સાહેબ, અને એની ઉપર બાપુએ જે પ્રત્યુત્તર આપ્યો એ વાત કરીને આપણે મૂળ વાત ઉપર આવીએ કે મઢડા ટીંબે નોચરા માળી ચારણો સાખ પ્રસાદ. સંમેલન કર્યું મઢડાની માલિપા આવી સાડા ત્રણ પાડાના ચારણો આવ્યા હો. કે મઢડા ટીંબે એ મઢડા ટીંબે મઢડા ટીંબે નોચરા માડી ચારણો સાખ પ્રસાદ. આ રાજ ઉડી અને આબ ડંકાનો, રજઉડી અને આબ ડંકાનો, એની ઉરજ પૂરે છે શાક. અરે રે ઉગમણા ઓરડા વાલી, ભજું તુને ભેલિયા વાળી. અરે ઉગમણા ઓરડા વાળી, ભજું તુને ભેલિયા વાળી. અને પછી પરમ પૂજ્ય મોરારી બાપુએ કીધું, ઉગમણા ઓરડા તો અઢારે વરણને હોય, કોને ન હોય, બધાયને હોય, પણ આ એવી ઉગમણા ઓરડા વાળી છે કે ઉગતા સૂર્યને પીવા વાળી છે. અને એવી જગદંબાઓ જ્યાં સુધી જગતમાં છે ત્યાં સુધી ભારતીય સંસ્કૃતિનો કોઈ દી વાળ વાંકો નહીં થઈ શકે, ભારતીય સંસ્કૃતિને કોઈ દી ઊની આંચ નહીં આવે સાહેબ.